હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો હાથમાં છે દવા, એટલે દવા નથી પીવાની, પણ આપણે શેઢા સાફ કરવાના. છોડી દેજો શેઢા અમારે નહીં, આપણે શેઢા સાફ કરવાના છે. એટલે આ જો આપણા શેઢો છે ખેતરનો, એમાં ધરોડી બહુ થઈ ગઈ છે આ લીલી, અને આ ચોમાસું આવે ને એટલે બહુ અતિ પ્રમાણમાં થઈ જાય. એલ્પા કપા અંદર પાણી ચાલુ છે. જો અહીંયા પણ કપામાં પાણી વારે માણા. અને આપણે દવા કઈ મારવાની એ તમને બતાવું. તો જો આ રહી દવા છે પેરાસીન, બરાબર, પ્યોર તરોડીની દવા છે. તો હાલો, આ નવે નવું છે એવું વાપરેલું નહીં, ફર્સ્ટ ફર્સ્ટ ઓનર, બરાબર. એટલે આને આપણે છે ને અનબોક્સિંગ કરી નાખી, કારણ કે આપણા નસીબમાં ફોન તો અનબોક્સિંગ કરવાનું હજી લખ્યું નહીં, પણ દવાના ડબલા તો અનબોક્સિંગ કરી. તો જોતા રહ્યો અને પછી આપણે દવા મારવાનું કરી ચાલુ. તો પહેલાં તમને આપણો આ પંપ બતાવી દઉં. પંપની દશા થઈ ગઈ એ બહુ બુરી, કારણ કે હમણે આપણે શિયાળો ગયો, જીરાની સિઝન, પછીનો આપણે આનો ઉપયોગ જ નથી કર્યો. એટલે જો આ બાવા બાવા વાળો થઈ ગયો, આજે જ કાઢ્યો, બધે મેક દીધો તો અંદર. તો આ બધી જો બાવા સોઈટા છે. તો હાલો પહેલાં છે ને આપણે દવાનું અનબોક્સિંગ કરીને પછી કરી ચાલુ બાકાજીકી બાકાજીકી. તો આપણે દવાનું તો અનબોક્સિંગ કરી નાખ્યું, પણ હવે કેવી નીકળે ને એ તમને બતાવું. તો આ જો, આ પ્યોર કારા કાવા જેવી are you ઈ ઝેર. ખડ બરે કે ન બરે, પણ માણા પીવે એટલે પાંચ મિનિટમાં ઉપર ભેગી ન થઈ જાય, માણા બરી જાય. તો આને નાખી દે આની અંદર એક, અને હજી થોડુંક નાખી દો એટલે ઉપડી જ જાય હાવ ખડ, સમજે. આને કરી નાખું પેક. તમારે છે ને ધરોડીની દવા છાંટતા હોય ને ખાતર નાખી દેવું, એટલે સારું કામ કરે, સમજે, બરી જાય. આપણે કેમ મીઠું થોડુંક મીઠું નાખો ને એમાં આપણે ખાતર નાખી દેવું. તો હાલો હવે કરી ચાલુ દવા છાંટવાનું. તો પંપ લોડ કરી નાખ્યો છે અને વ્યાયો હો આપણા ખેતરના શેઢે. તો આનકા જો અહીંયા કપા છે અને આ આપણો શેઢો છે જો. એટલે અત્યારે આવું લાગે, પણ આ પાણી થોડીક ધરોડી મોટી થઈ ને એટલે પાણી હાલવામાં થોડુંક કેવરાવે, સમજ્યા. એટલે કરી દે ચાલુ છાંટવાનું, મોટું ન થઈ જાય. આ ધરોડી છે બધી, અને હાલપાની સાઈડે આપણો કપા છે જોવા બધો. તો હાલો ઘડીક બોલાવી બાકા ચીકી બાકા ચીકી. અને આમ તો વાદળ તમે જુઓ, વરસાદ લગભગ આવું આવું છે, એટલે હજી એટલું બધું અંધાર્યું નહીં, પણ કાંઈ નક્કી ન કહેવાય ક્યારે અંધારી જાય ને ક્યારે આવી જાય. તો એ વરસાદ આવશે તો તમને ખબર પડી જાય છે.
A few moments later.
તો દવા છાંટી દીધી છે શેઢે બધે અને હવે વ્યાયો કપામાં પાણી વારવા. એટલે આપણામાં કેટલી કોમેન્ટ આવતી હતી આપણા વિડીયોમાં કે કપા કેવડો થયો તમારો, તો કપા બતાવી દઉં તમને. તો જો આ બધો કપા છે, અહીંયા પાણી હાલે છે ને કપા આપણો જો આવડો આવડો થયો છે. જો આવું બધું કપા થઈ ગયું છે આમાં અને પાણી અત્યારે જો અહીંયા હાલે છે.